દાહોદ રેલવે સ્ટેશન ખાતે અગસ્ત તેજસ રાજધાની સુપરફાસ્ટ એક્સપ્રેસ ટ્રેનનું સ્ટોપેજ આપવામાં આવ્યું દાહોદના સહીજનો જે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા તે પૂરી થઈ દાહોદના લોકલાલીયા સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરના અથાગ પ્રયત્ન દ્વારા ટ્રેન નંબર બાર નવસો ત્રેપન બાર દાહોદના સાંસદશ્રીની આગેવાની લોકો પાયલોટનું પુષ્પગુચ્છ આપી સ્વાગત સન્માન કરી ટ્રેનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવ્યું જેમાં દાહોદ શહેરમાં રહેતા ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રદેશ તથા શહેરના તમામ કાર્યકર્તા દાહોદ નગરપાલિકાના તમામ સદસ્યો તેમજ દાહોદની જનતાએ હાજરી આપી ઘણા વર્ષોથી દાહોદની જનતાની સુવિધા માટે અગસ્ત ક્રાંતિ તેજસ રાજધાનીના સ્ટોપેજ માટે સતત રજૂઆતો દાહોદના સાંસદ જસવંતસિંહ ભાગવત સાહેબ દ્વારા કરવામાં આવી હતી અને હાલમાં છવ્વીસ પાંચના રોજ પ્રધાનમંત્રીથી જ્યારે દાહોદના પ્રવાસે આવેલા તે દરમિયાનમાં રેલવે શ્રી અશ્વિની વૈષ્ણવજીએ બાહેનદરી આપીને ગયા હતા એમને આપેલું વચન પૂર્ણ કર્યું છે અને અશ્વિની વૈષ્ણવ સાહેબે અગત ક્રાંતિ તેજસ રાજધાનીનું ટોપેજ દાહોદમાં આજે સોળ તારીખથી શરૂ થયું છે આ ટ્રેનથી મુંબઈ અને દિલ્હી બંને ડેસ્ટિનેશન પર જવા માટે વેપારીઓ ઉદ્યોગપતિઓ અને રેલવેનું આટલું મોટું કારખાનું થયું છે તો રેલવેના અધિકારીઓને પણ અવર જવરમાં સુવિધા રહેશે સમય પહેલાં જ્યારે આ ટ્રેનનો હતો ત્યારે સમય બીજો હતો પણ અત્યારે સમય એવો છે કે રાત્રે અગિયાર આડત્રીસે દાહોદથી ઉપડી અને સવારે નવ ને તેતાલીસે દિલ્હી પહોંચશે અને દિલ્હીથી સાંજે પાંચને પંદરે ઉપડી અને રાતના અઢી વાગે દાહોદ આવશે અને સવારે દસ વાગે મુંબઈ પહોંચશે એટલે આ ટ્રેનથી દાહોદના લોકોને ઘણી બધી સુવિધા પ્રાપ્ત થવાની છે અને મારી એક દાહોદની જનતાને અને વેપારીશ્રીઓને અને ઉદ્યોગપતિશ્રીઓને અપીલ છે કે આ ટ્રેનનો વધુમાં વધુ ઉપયોગ કરે આજે પ્રાયોગિક ધોરણ ચાલુ થઈ છે એ કાયમી ચાલુ રહે સ્ટોપે એના માટે દાહોદની જનતાને પણ મારી અપીલ છે નમ્ર વિનંતી છે કે આ ટ્રેનનો ઉપયોગ વધુમાં વધુ કરે અને આ ટ્રેનમાં રેવન્યુ જનરેટ થશે આવનારી ભવિષ્યની બીજી ટ્રેનો પણ અહીંયા આગળ ઉભી રાખવા માટેનો આપણા સાંસદ શ્રી જસવંત